સીલ. પ્રાપ્ત મળેલ બાતમી આધારે અચાનક રેડ કરતા સંજેલીના આરએફઓ માલીવાડ સાહેબની ટીમ ને અંગત સૂત્રો દ્વારા મળેલ બાતમીથી પટેલ સોમિલ, જે સુખસરના હારૂન ગફાર સિસોલીના સોમિલ ખાતે તાજા કાપેલા સાગના લાકડાનો જથ્થો નજરે પડતા વન અધિકારી સંજેલીની ટીમ અચંબામાં પડી ગયેલ અને ત્યાં બેન્સાના માલિક તેમજ 8-10 કારીગરો સ્થળ છોડી ભાગી ગયા હતા. સાગના જથ્થામાં જીએસટીની અને ફોરેસ્ટ તપાસની ચોરી કરતા હતા કે કેમ તે એક તપાસનો વિષય છે. તપાસના વિષય છે કે આવું કેટલા વર્ષોથી ચાલતું હતું, તે એક દાહોદ જિલ્લામાં નકલી કચેરી જેવું કૌભાંડ છે કે કેમ તે એક તપાસનો વિષય છે. નકલી કચેરીઓ બાદ આ નવું નકલી પરવાના અને જીએસટી વગરના સાગના લાકડા વહેરવાનું આ એક નવું કૌભાંડ છે, તે તપાસ કરીએ છીએ. તપાસનો રિપોર્ટ કર્યા બાદ જ બહાર આવે તેમ છે. આરએફઓ સંજેલીએ સ્થળ ઉપર સોમિલને હાલ સીલ મારી દેતા આવું કૌભાંડ કરવાવાળાઓમાં ફફડાટ વ્યાપી ગયો છે. આવું સોમિલવાળા અગાઉ કેટલા વર્ષોથી આવું ચલાવતા હતા તે એક તપાસનો વિષય છે. અગાઉ પણ આ sawmill doctor Shilpan Joshi high school ખાતે પણ આ સોમિલ વન વિભાગ દેવગઢ બારિયા બંધ કરવાનો હુકમ કરેલ હતો. બ્યુરો ચીફ અંબારામ કે ખાંડ સાથે કેમેરામેન કપિલ બારિયા, Madhya Gujaratno Awaz news channel.